મોખા ટોલનાકામાં આવતા પ્રાગપુરથી ખેડોઈ નેશનલ હાઇવેનો news eleven Gujarat દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ. મુન્દ્રા તાલુકાના મોખા ટોલમાં આવતા નેશનલ હાઇવેની હાલત એકદમ ખરાબ જોવા મળી હતી. પ્રાગપુરથી ખેડોઈ સુધી કોંગ્રેસના તાલુકા પ્રમુખ વિરમભાઈ ગઢવી સાથે અમારી ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરાતા રોડની હાલત અત્યંત ખરાબ જોવા મળી હતી. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોનો રિવ્યુ પણ લેવામાં આવ્યો હતો.
અ, ખાસ કરીને અમે ખેડૂત પાસે આવ્યા છીએ અને અમારી ટીમ સમગ્ર અ, અહીંના જે રોડ રસ્તાની અ, જાયજો કરી છે. ખાસ કરીને અ, ગુજરાત में रोड कैसे हैं यहाँ पे?
ये रोड बहुत खतरनाक है, खराब है।
ऐसे रोड कहीं पे दिखे आपको?
नहीं दिखे, ये बहुत खराब है गुजरात का रोड अभी।
अच्छा, कितनी दिक्कत होती है आपको आने में?
बहुत दिक्कत हो रही है, आने में जाने में दिक्कत दिक्कत है।
અ, કેવો છે રોડ આપણા ગુજરાતનો અને ખાસ કરીને કચ્છનો?
રસ્તો બહુ ખરાબ છે.
અચ્છા, કેમ જ્યારે વરસાદ પડે ત્યારે આવી હાલત થતી હોય છે આપણા ગુજરાતમાં?
થઈ જ જાય છે આવી હાલત.
કાં વરસાદ વધારે હોય છે ને કાં રોડમાં કામની ગુણવત્તા ઓછી હોય છે, એવું લાગે છે તમને?
વરસાદ થોડોક આવે તોય થઈ જાય છે, ઘણો આવે તો નહીં, પણ થોડોક વરસાદ આવે ને તોય થઈ જાય છે.
એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે.
સો ટકા, સો ટકા.
गुजरात में कहा जाता है कि बहुत अच्छा विकास है, बहुत अच्छे रोड हैं, लेकिन ये रोड आपको कैसे लगे?
ये तो सारा टूट गया है।
कैसी हालत कैसी है रोड की?
बहुत खराब है।
कितनी दिक्कत होती है आपको?
बहुत ज़्यादा। रात में ये बहुत ज़्यादा दिक्कत होती है।
मेंटेनेंस कितना आता है गाड़ी में मेंटेनेंस?
मेंटेनेंस काफ़ी निकलता है इस रोड की वजह से।
आपको नहीं लगता है कि इन लोग के ऊपर ही मेंटेनेंस का खर्चा देना चाहिए, टोल टैक्स वालों के ऊपर?
वो तो देना ही चाहिए अगर टोल टैक्स लेते हैं।
सर, खास करके हमारे गुजरात में कहा जाता है काफी अच्छे रोड है, काफी अच्छा विकास हुआ, विकास दिख रहा है आपको?
नहीं, विकास तो यहाँ पे है, लेकिन देखिए कितना अभी है।
कितना खर्चा आता है जब ये रोड पे जा- गाड़ी चलती है ऐसी?
बहुत, कम से कम चार सौ पाँच सौ लिया जाता है और ओवरलोड डेली, मतलब पर डे का ओवरलोड हम लोग का लगता है।
આ બાબતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી સાથે શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ભૂપેન્દ્રસિંહ જાડેજા, ઇમરાનભાઈ જત, અબ્દુલ કાદર તુર્ક, ભરતભાઈ પાતારિયા, એનએસયુઆઈના ઋષિરાજસિંહ જાડેજા, અજીતસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કાનજીભાઈ ગઢવી તથા કોંગ્રેસના આગેવાનોએ મોખા ટોલ મેનેજમેન્ટને લેખિત આવેદનપત્ર આપ્યું હતું. પરંતુ ડાયરેક્ટર જીતેન્દ્ર ચૌધરીએ ત્રણ વાગ્યાનો સમય આપી સાંજ સુધી હાજર ન થતા આ આવેદન નીરવભાઈ આહિરને સુપ્રત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ પ્રમુખની એક જ માંગ હતી કે રોડ નહીં તો ટોલ નહીં, જ્યાં સુધી રોડ સારો ન થાય ત્યાં સુધી વાહનોને ટોલ ફ્રી કરી નાખવામાં આવે, પણ ડાયરેક્ટરની ગેરહાજરીમાં કોઈ નતીજો ન નીકળતા પ્રમુખ સાથે કોંગ્રેસના આગેવાનો ટોલ ઉપર જ ધરણા ઉપર બેસી ગયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ ખાસ કરીને ગુજરાતની અંદર જ્યારે આવતા હોય છે ત્યારે ગુજરાતની અંદર કહેવામાં આવે છે ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર વિકાસ છે અને સારા રોડ રસ્તા છે, પરંતુ હાલ હું જ્યાં ઊભો છું આપ આ જોઈ શકો છો કે આ રોડની હાલત ક્યાંક ને ક્યાંક એવું લાગે જ્યારે મુન્દ્રામાં કે સમગ્ર કચ્છમાં વરસાદ પડે ત્યારે રોડની હંમેશા આ જ હાલત રહેશે અને ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ હંમેશા આપને બતાવતી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારીઓ રોડ ઉપર જે કરી રહ્યા છે એમનો નતીજો જે બહારથી આવતા ગાડીઓવાળા છે, જે અહીંથી નીકળતા મુસાફરી જો એમને તકલીફ પડે છે. આપ જોઈ શકો છો રોડની હાલત કેટલી ખરાબ છે. ત્યારે મારી સાથે કોંગ્રેસના આગેવાનો છે, આપણે એમની સાથે વાત કરશું કે આવી પરિસ્થિતિ કેમ વારંવાર આપણા કચ્છમાં થાય છે. ખાસ કરીને વિરમભાઈ, જ્યારે વરસાદ પડે ત્યારે આ જ પરિસ્થિતિ કચ્છમાં ઊભી હોય છે કે રોડ તૂટી ગયા છે, રોડ તૂટી ગયા છે, તો ક્યાંક શું તમને લાગે આપણી પાસે વરસાદ વધુ પડે છે કે આ લોકો ક્વોલિટી ઓછી વાપરે છે માલ?
વરસાદ આપણી પાસે કાંઈ નથી. આ વરસાદ કાંઈ બહુ ન કહેવાય. મુન્દ્રામાં વરસાદ વધારે છે. આપણે અત્યારે અંજારમાં ઊભા છીએ અને અંજારમાં મને નથી લાગતું કે વીસ ઇંચ ઉપર વરસાદ થયો છે હજી સુધી. આટલા વરસાદની અંદર જો રોડ નેશનલ હાઈવે છે અને પાછો તે ટોલ રોડ છે, ફોર લાઇન રોડ છે, જો આટલા વરસાદમાં તૂટી જતો હોય તો એ રોડની એકદમ ક્વોલિટી ખરાબ છે અને આ લોકોને કોઈ અધિકાર નથી અને હકે નથી કે આ રોડનો એ લોકો ટોલ લઈ શકે એમ.
ખાસ કરીને જ્યારે ટોલ લેવાની વાત હોય, આપ ટોલ ટેક્સ ઉપર ગયા ત્યાં આપે વિરોધ કર્યો, આપ દ્રશ્ય જોવાય કેવો નજારો છે, કારણ કે જ્યારે આપ વિરોધ કરો છો ત્યારે એમ નથી લાગતું કે આ જે આ રોડ ઉપર જે ગાડીઓ ચાલે છે એમાં મેન્ટેનન્સ પણ આવતું હોય છે, તો મેન્ટેનન્સનો ખર્ચ આમને ન આપવો જોઈએ?
નહીં, આપણે જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર તમામ ઉલ્લેખ કરેલો છે. આ ટોલ કરતાં મેન્ટેનન્સ વધારે થશે ગાડીઓની અંદર અને આ રોજનું છે. અહીંયાથી જે લોકો પણ ચાલે છે એ રોજ ટોલ ચૂકવે છે અને રોજ એમને મેન્ટેનન્સ કરાવવું પડે એવી રોડની પરિસ્થિતિ છે. ત્યારે સરકારને સમજવું જોઈએ, અહીંયાના પ્રશાસનને સમજવું જોઈએ અને આપણે તો ત્યાં સુધી કહીએ છીએ કે નેશનલ હાઈવે ઓથોરિટી ઉપર અહીંયા મેજિસ્ટ્રેટ અને પોલીસે એ લોકો ઉપર એફઆઈઆર નોંધવી જોઈએ, કારણ કે આનો જે કંઈ પણ નુકસાન થશે, ક્યારેક અકસ્માત થશે, જાનહાની થશે, એના માટે જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટી છે.
ઇમરાનભાઈ, ખાસ કરીને જ્યારે ચૂંટણી કોઈ પણ રાજ્યમાં ચૂંટણી હોય છે ત્યારે એને રોલ મોડલ ગુજરાતને બતાવવામાં આવે છે, તો શું આ રોલ મોડલ છે ગુજરાત?
જે વિકસિત ગુજરાતની હંમેશા નારો લગાવતી હોય છે ભાજપ સરકાર, તો તમે આ રોડ ઉપરથી તમને વિકાસ પ્રતીત થાય છે કે આ બિસ્માર હાલતમાં નેશનલ હાઈવે ઓથોરિટીનો જે રોડ છે, જેના ઉપર મોટા પ્રમાણમાં ટોલ વસૂલવામાં આવે છે, એ ટોલ વસૂલવામાં આવતો હોવા છતાં અગર રોડની હાલત આટલી દયનીય અને ખરાબ છે, તો તમે વિચાર કરી શકો છો કે આવા વિકાસની ગુજરાતને જરૂર નથી. અગર આને વિકાસ કહેવાય તો આવા વિકાસની ગુજરાતને જરૂર નથી. અને તમે આવા રોડ ઉપર જે અત્યંત દયનીય પરિસ્થિતિમાં છે, તમે એક્સિડન્ટને સામેથી ઇન્વિટેશન આપી રહ્યા છો, જાનહાનિને ઇન્વિટેશન આપી રહ્યા છો.
મારા જે ભાઈઓ મિત્રો જે એક એક ગાડીના ઓનર છે, જે ડમ્પર ચલાવે છે, જે પોતાનું ગુજરાન ચલાવે છે એક એક ગાડી, એને રિપેર ને મેન્ટેનન્સનું કોસ્ટ, એને ટાયરનું કોસ્ટ, એને ઇન્સ્યોરન્સનું કોસ્ટ કેટલું મોટું આવતું હશે? એની જવાબદારી કોની છે? આ સરકાર આના વિશે વિચારતી નથી. અગર આ જ ગુજરાત મોડલ છે તો અમને આવા વિકાસની જરૂર નથી. ગુજરાતની છ કરોડ જનતાને પણ આવા વિકાસની જરૂર નથી.
ભરતભાઈ, ખાસ કરીને ગુજરાતનો સૌથી વધારે અને મોંઘો ટોલ ટેક્સ હોય તો આપણો મોખા ટોલ ટેક્સ છે. આટલો ટોલ ટેક્સ ચૂકવતો હોય તોય પણ જો આવી દયનીય હાલત હોય તો ખરેખર આ પરિસ્થિતિને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ ગંભીર પરિસ્થિતિ છે અને આ જે રોડ તૂટેલો છે એ તો મને લાગે એક બે વર્ષ પહેલાં જ બનેલો છે અને આખા રોડમાં બે ફૂટથી કરીને છ ફૂટ સુધીના ખાડા છે, જે આ ચારથી છ ઇંચ સુધી ઊંડા છે, જેમાં વાહનોને પડે છે અને વાહનોને નુકસાન થાય છે, વાહનોનો મેન્ટેનન્સ ખર્ચ આવે છે, માલિકોને આર્થિક નુકસાન થાય છે અને ક્યારેક ક્યારેક લોકો હોન્ડાથી નાની નાની ગાડીથી પડી જતા હોય છે, એમાં પણ નાની મોટી ઈજાઓ થાય છે. તો આ બધાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે અને એના સામે કડકમાં કડક સરકારે પગલાં લેવા જોઈએ. હું તો કહું છું અધિકારી અમે હાજર કરતા હાજર પણ ના હતા એ અધિકારી ઉપર એફઆઈઆર કરવી જોઈએ આ બાબતે.
ખાસ કરીને જ્યારે આપણા ગુજરાતમાં, ખાસ કરીને કચ્છમાં હજી રોડ બન્યો હોય અને ચોમાસું આવે તો રોડની હાલત છેલ્લે આવી થઈ જાય છે. આ દ્રશ્યને આપ એક આગેવાન તરીકે કઈ રીતે જોઈ રહ્યા છો?
આ રોડમાં જે મટીરિયલ હલકું વાપરવામાં આવે છે સરકારશ્રી દ્વારા અને કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે. મેન તો આ કોન્ટ્રાક્ટ પદ્ધતિના હિસાબે જ થાય છે અને કોન્ટ્રાક્ટર વાળા બધા ટોલ નાકા પૈસા ઉઘરાવવા સિવાય બીજું કાંઈ કામ કરતા નથી. અત્યારે ટોલ નાકા ઉપર ગયા તો એમ કહે છે કે અમને કે અમને પૈસા અમે લેશું જ, પૈસા લેશું ટોલના. અને અમે એમ બધા ડ્રાઈવરોને એમ કહીએ છીએ કે રોડ નહીં તો ટોલ નહીં, બરોબર? જ્યાં સુધી રોડ બરોબર ન થાય ત્યાં સુધી ટોલ ચૂકવવાનો નહીં.
અજીતસિંહભાઈ, ખાસ કરીને આપણા કચ્છમાં આ જ પરિસ્થિતિ વારંવાર નિર્માણ થાય. જ્યારે ચોમાસું આવે ત્યારે આપણે, અમે અને તમે રોડ ઉપર જોઈએ છીએ અને આ રોડ ઉપર જ્યારે બહારના પરપ્રાંતિયો ટ્રાન્સપોર્ટર જે ડ્રાઈવરો એમને અમે વાત કરી એમ કહે છે કે અમને મેન્ટેનન્સ બહુ આવે છે, અમે આમાં અમના શરીરની પીડાઓ બહુ થાય છે. તો આ સમગ્ર દ્રશ્યને આગેવાન તરીકે આપ શું કહેવા માંગશો?
અત્યારે જોવા જઈએ તો મોટા ભાગના રોડ રસ્તા એકદમ છે ને મોટા મોટા ખાડા પડી ગયા છે અને એમની ટોલની એટલી ને એટલી વસૂલી કરે છે. એનામાં તો કોઈ પણ જાતની છે ને પબ્લિકને કે ટ્રાન્સપોર્ટરને, ગાડીવાળાને કોઈ જાતની રાહત મળતી નથી, બરાબર. હવે અમારું કહેવાનું એવું છે, ભાઈ રોડ સારો નહીં તો ટોલ નહીં. રોડ આપો, સર્વિસ આપો, પછી ટોલ ઉઘરાવો. ટોલ ભરવા બધા તૈયાર છે. જેટલો ટોલ નથી ભરતા એનાથી ચાર ગણો આ રોડ ઉપર વાહન નીકળે છે, એનું મેન્ટેનન્સ ભરે છે.
મિત્રો, આપ જોઈ શકો છો કે આ રોડની દશા કેટલી છે. આ રોડ અત્યારે કદાચ આ રોડ ઉપર તમે અમારો ન્યૂઝ કદાચ જોવો છો, તમે આ રોડ પરથી નીકળ્યા હશો તો ત્રણ મહિના પહેલા અહીંયા રોડ સારો હશે, પરંતુ હાલ એની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. ક્યાંક ને ક્યાંક રોડ ઉપર મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવું અમને દેખાઈ રહ્યું છે. તો માનનીય ગુજરાતના મુખ્યમંત્રીશ્રી જ્યારે અહીં આવ્યા હતા બે દિવસ પહેલે, તો ખરેખર એમના અમારો આ અવાજ એમના સુધી પહોંચવો પડે, કારણ કે તમામ જે લોકો છે એમના ટેક્સના પૈસાથી આ રોડ બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સૌથી મોટો ભ્રષ્ટાચાર આ રોડ ઉપર થઈ રહ્યો છે. તો આપ પણ આ અહીં આ રોડ ઉપર અને આ જગ્યાઓનું નિરાકરણ કરો અને આને વધુમાં વધુ ધ્યાન દોરો. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, news eleven Gujarat.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।